અમેરિકામાં ગેરકાયદેસર રીતે ઘૂસી ગયા પછી ત્યાં આશરો મેળવવો હોય તો Asylum act નામનો કાયદો છે એ મદદ કરે છે. આ કાયદા હેઠળ એ લોકો અરજી કરી શકે જે લોકોને પોતાના દેશમાં ખતરો હોય કે બીજી કેટલીક શરતો હોય એનું પાલન થતું હોય. જે લોકો રેફ્યુજી કેટેગરીમાં આવતા હોય, રેફ્યુજી એટલે નિરાશ્રિત, કે જેમનો ક્યાંય આશરો નથી. હવે એવું છે કે ઘણા ગુજરાતીઓ પણ ગુજરાતમાં એમને ખતરો છે, પોતે અમુક રાજકીય પક્ષના છે એટલે બીજા રાજકીય પક્ષના લોકો એમને હેરાન કરે છે, પોતાના પરિવારને ખતરો છે, પોતાની જ્ઞાતિને કે ધર્મના આધારે ખતરો છે, એવી ખોટી એફિડેવિટ કરીને, ખોટી સાચી નહીં, એફિડેવિટ કરીને અમેરિકામાં Asylum act હેઠળ આશ્રય માગતા હોવાની વિગતો સામે આવી છે. તમે અમેરિકા જાઓ એનો વાંધો નથી, તમે ગેરકાયદેસર અમેરિકા જાઓ એ પણ તમારી પસંદગી છે. તમે વંડી ઠેકીને અમેરિકામાં પ્રવેશ્યા પછી ત્યાં કામ મેળવો, ત્યાં સ્થિર થાવ, ત્યાં ગમે તે કામ કરો, પણ એના માટે તમે ગુજરાત વિશે કે ભારત વિશે ખોટું બોલો અને હલકી કક્ષાની વાત રજૂ કરો તો એવા જે ગુજરાતીઓ ગેરકાયદેસર ત્યાં રહે છે એમને તો સજા થાય છે અને થવી પણ જોઈએ. એ પછી ગુજરાતીઓ હોય, પંજાબી હોય કે કોઈ પણ હોય, કારણ કે Asylum act હેઠળ તમે ખોટું બોલીને આશરો મેળવતા હોય તો પછી તમને trump કાઢી મૂકે એમાં નવાઈ નથી. અસાયલમ એટલે કે આશ્રય. જેમ રાજાશાહી યુગમાં કોઈ વ્યક્તિ રાજાના શરણે આવે પછી એનો દુશ્મન હોય તો પણ એનું પાલન પોષણ કરવામાં આવતું, એનો પોતાના જીવના જોખમે એનું રક્ષણ કરવામાં આવતું. આધુનિક યુગમાં આવી સુવિધા Asylum act તરીકે ઓળખાય છે. અસાયલમ અસાયલમ એટલે આશ્રય. જોકે અસાયલમ હેઠળ જે લોકો અરજી કરે છે એમને ખબર નથી કે ગાંડાની દવાખાનાને કે પાગલખાનાને પણ અસાયલમ કહેવામાં આવે છે. તો અમેરિકામાં એવું છે કે ભાઈ દુનિયાના ઘણા દેશોમાં નાગરિકોને એવું લાગે છે કે અમારે ત્યાં જીવનો જોખમ છે, રાજકીય અશાંતિ છે, ગૃહયુદ્ધ ચાલે છે, એ દેશના નાગરિકો ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસી જાય પછી અમેરિકામાં પ્રવેશ્યા પછી એક વર્ષ સુધીમાં એ Asylum act હેઠળ અરજી કરી શકે છે. અને Asylum act હેઠળ અરજી થાય એટલે અમેરિકી સરકાર તપાસે કે ભાઈ આ વાત ભાઈની વાત સાચી છે, એના દેશમાં આવું ચાલે છે, તો એને આપણે અમેરિકામાં રહેવાનો અધિકાર આપીએ, અમેરિકામાં કમાવાની તક આપીએ. આ રીતે બીજી કાંઈ લપ કર્યા વગર Asylum act હેઠળ અમેરિકામાં રહી શકાય છે. એટલે ઘણા લોકો અસાયલમ એક્ટનો દુરુપયોગ કરીને અમેરિકામાં રહેવાનું પસંદ કરે છે અને એમાં ગુજરાતમાં પોતાને અશાંતિ છે એવું ખોટું પણ બોલે છે. Asylum act હેઠળ અમેરિકામાં રહેવાની છૂટ આપવાની મુખ્યત્વે ચાર શરતો છે. એક તો ત્યાં અમેરિકામાં માણસ હાજર હોવો જોઈએ, એટલે એને ગેરકાયદેસર રીતે ઘૂસવું પડે. બીજું કે અમેરિકામાં ઘૂસ્યા પછી એને Asylum act હેઠળ અરજી કરવામાં એક વર્ષનો સમય મળે, એટલે ઘણો સમય ગણાય. એટલે ડંકી રૂટ દ્વારા જોખમી પચાસ લાખ કરોડ ખર્ચીને પણ લોકો પનામા અને દક્ષિણ અમેરિકાના ખંડના જંગલોમાં ચાલી અને અમેરિકા પહોંચે છે, એનું એક કારણ એ છે.
Asylum act હેઠળ એવા લોકોને આશ્રય મળે કે જે પોતાના દેશમાં ગંભીર ગુનામાં સંડોવાયેલા ન હોય અને પોતે કોઈ ગંભીર ટોળાને ગંભીર ગુનો કરવા માટે ઉશ્કેર્યું ન હોય કે કોઈ મોટી નુકસાનીમાં સંડોવાયેલા ન હોય. આ બધી વાત તો ઠીક છે, પણ એમાં સૌથી મહત્વની શરત એ છે કે મને મારા દેશમાં અન્યાય થાય છે, મને ધાર્મિકને કારણે અન્યાય થાય છે, મને મારી જાતિને કારણે અન્યાય થાય છે, મને સ્ત્રી કે પુરુષ હોવાને કારણે અન્યાય થાય છે, મારી રાજકીય વિચારધારાને કારણે અન્યાય થાય છે. એટલે Asylum act હેઠળ લોકો અરજી કરે છે. ભારતમાં પરદેશથી કોઈ લોકો આવે અને રહે તો એને Asylum act જેવી કોઈ સુવિધા નથી, પણ ભારત તો દરેક કિસ્સામાં અલગ રીતે નક્કી કરે કે ભાઈ કોઈને આશ્રય આપવો. જેમ કે અત્યારે શેખ હસીના બાંગ્લાદેશના વડાપ્રધાન ભારતમાં આશ્રિત છે, તો એક રીતે અસાઇલમ હેઠળ છે. અસાઇલમનું ભારતમાં બહુ જાણીતું ઉદાહરણ દલાઈ લામા. દલાઈ લામા દાયકાઓથી ભારતમાં છે, કારણ કે ચીન એમને એમના વતન તિબેટમાં રહેવા નથી દેતું, એટલે ભારતે એમને રાજ્યાશ્રય આપ્યો છે, બકાયદા એમનું વતન ભારતમાં બનાવવા દીધું છે જે ધર્મશાલામાં છે. તો દુનિયાના દરેક દેશો પાસે અસાઇલમની આવી નાની મોટી સુવિધા હોય, એ દેશો પાસે કે જે પોતે બીજાને આપી શકે એમ હોય. જે લોકો જે દેશો પોતે જ સંઘર્ષ કરતા હોય એ તો અસાઇલમ હેઠળ ક્યાંથી આશ્રય આપે? હવે અસાઇલમ હેઠળ કોણ આવે છે અને શા માટે ગુજરાતીઓ એ અસાઇલમ હેઠળ જાય તો એ ભારતની નાલેશી થાય, એ સમજવા જેવું છે કે Syria, Congo, Afghanistan, Somalia, Africa ખંડના બીજા આવા દેશો, તુર્કી, યુક્રેન, આ બધા જ દેશો એવા છે કે જ્યાં રાજકીય અશાંતિ છે, કેટલાક દેશોમાં યુદ્ધ ચાલે છે. ત્યાંના નાગરિકો એમ કહે કે ભાઈ અમારા દેશમાં ખતરો છે તો માની શકાય. અહીંયા નેશનલ હાઈવે ઉપર એકસો વીસની ઝડપે ગાડી ચાલતી હોય એવા ગુજરાતના લોકો એમ કહે કે અમને અમારા રાજ્યમાં કે દેશમાં ખતરો છે તો એ ગડબડ તો ગણાય જ. બીજી બાજુ અમેરિકાની ઉદારતા એ છે કે Asylum act હેઠળ એણે કાર્યવાહી ઝડપી બનાવી દીધી છે. પહેલાં એવું હતું કે Asylum act હેઠળ આવ્યા હોય તો અરજી એની અરજી સાંભળવામાં આવે અને બહુ વાર લાગે કે ભાઈ મને શા માટે સ્થાન આપવું. હવે અમેરિકાનું કસ્ટમ એન્ડ border ડિપાર્ટમેન્ટ છે, C B P, custom and border protection, જેનું કામ સરહદે તમામ પ્રકારની સરહદે ધ્યાન રાખવાનું છે. એટલે trump એ એને આદેશ આપ્યો કે તમે એક ફટાફટ એપ બનાવો અને એપમાં રોજ અમેરિકાની સરહદે આઠ એવા પોઈન્ટ છે કે જ્યાંથી આ અસાઇલમ હેઠળ એન્ટ્રી મળે છે. એ આઠ સ્થળોએ રોજના ચૌદસો પચાસ લોકોને લોટરી દ્વારા સિલેક્ટ કરીને એની વાત સાંભળવામાં આવે છે. એને આશ્રય આપવામાં આવે એવું નથી કહેતા, પણ એની વાત સાંભળવામાં આવે છે. એટલે તો વાત સાંભળવામાં બહુ વાર લાગતી હતી. હવે રોજના ચૌદસો પચાસ જણાની વાત સાંભળવામાં આવે હોય એને અમેરિકામાં વહેલા મોડો આશ્રય મળે છે. પણ આ અસાઇલમ એક્ટનો અત્યારે તો આ રીતે ગેરકાયદેસર રહેવા દુરુપયોગ થાય છે. હોલિવૂડમાં એક ટર્મિનલ નામની બહુ જાણીતી ફિલ્મ છે, બે હજાર ચારમાં આવેલી, સ્ટીવન સ્પીલબર્ગે ડિરેક્ટ કરેલી અને ટોમ હેન્ક્સ એમાં અભિનેતા છે. ઈરાનના મહેરાન કરીમી નામના રેફ્યુજી ભાઈ ઈરાનમાંથી નીકળીને ફ્રાન્સ પહોંચ્યા. પેરિસના ચાર્લ્સ the goal airport ઉપર ઉતર્યા, પણ ફ્રાન્સના વિઝા નહોતા એટલે એરપોર્ટ ઉપર જ રહ્યા.
તો આપણે જાણીએ છીએ કે એક વિમાનમાંથી બીજું વિમાન પકડવું હોય તો આપણે અમુક કલાક એરપોર્ટ ઉપર રહી શકીએ. આ ભાઈ એરપોર્ટ ઉપર રહ્યા અઢાર વર્ષ સુધી, અઢાર વર્ષ. એટલે એના ઉપરથી ફિલ્મ બની the terminal, કે જેમાં એક માણસ ઉતરે છે અને પછી ટર્મિનલ ઉપર જ ફસાઈ જાય, કારણ કે એને અમેરિકા જવા અમેરિકામાં પ્રવેશવાની છૂટ નથી અને પોતાનો દેશ છે એની સાથેના ડિપ્લોમેટિક સંબંધો અમેરિકાએ ખતમ કરી નાખ્યા છે. અસાઇલમ હેઠળ કેવી કોમેડી થઈ શકે એનું આ ફિલ્મમાં રજૂઆત છે. જોકે અત્યારે જે લોકો અસાઇલમ હેઠળ જવા માગે છે એ ખોટી એફિડેવિટ કરી અને ટ્રેજેડી ઊભી કરી રહ્યા છે. ધન્યવાદ.